ભોલાવ નારાયણ વિદ્યાવિહારમાં ડીજીટલ અવેરનેસ અને મહિલા સશક્તિકરણનો કાર્યક્રમ યોજાયો.
નારાયણ વિદ્યા વિહાર શાળામાં ડિજિટલ અવેરનેસ અને વુમન એમ્પાવરમેન્ટ એમટીએની બહેનો માટેનો માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. વ્યક્તિ સાથે ફ્રોડ થતું હોય તેમાં જાગૃત થાય એ હેતુસર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન પદે પીએસઆઈ વૈશાલી આહિરે કાર્યક્રમમાં એમટીએની બહેનોને ડિજિટલ જાગૃતિ અને મહિલા સશક્તિકરણ વિશે ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમમાં એમટીની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
કોની સાથે ભાગવાનો હોય છે એ મા બાપને ખબર હોય છે. જ્યારે ભાગે ને પછી પોલીસ સ્ટેશન જાણ થાય છે. પછી પૂછીએ, હા કે મેડમ, એ એની સાથે વાત કરતી હતી, અમને ખબર હતી, પણ હું એને વઢી હતી અને સ્કૂલે નથી જવા દેતી, યા મેં સ્કૂલ બદલી કાઢી યા મેં કોલેજ બદલી કાઢી. એટલે તમે એવું સમજો છો સ્કૂલ કોલેજ બદલવાથી રિલેશન એના ત્યાંથી પૂરા થઈ ગયા? આ સતત સળગતો પ્રશ્ન છે. દીકરી અમુક વસ્તુ બાપને નહીં કહી શકે, એ માને જ કહેશે, પણ તમે શરૂઆતથી એને જે રીતે મોટી કરી હશે ને તો એ પ્રમાણે કહેશે. હાલની તારીખમાં મેં ઘણા મા બાપ જોયા છે અને ઘણી દીકરી એવી જોઈ છે કે ખાવું હશે ને તો એ પૂછશે કે મમ્મી, હું આ ચોકલેટ ખાઉં આ? પણ એ ક્યારે કે મમ્મી એને એ રીતે રાખી છે ત્યારે. અને થોડોક છણકો આપો છો, છોકરીઓ જતી રહી છે. બાર વર્ષની દીકરી પ્રેગ્નન્ટ થઈને આવે છે, બાર વર્ષની છોકરી. સ્કૂલ કોલેજમાં સેમિનાર કરીએ છીએ. આજે તમને લોકોને ભેગું કરવાનું કારણ ફક્ત એક આ કે અમે કીધેલું ક્યાંક સફળ થાય.